બીજી તરફ વાત કરીએ ગાંધીનગરની, તો આજે ટેટ-1 વિદ્યા સહાયકોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. ધોરણ 1થી 5ની ભરતી સત્વરે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો PTC કરીને બેસેલ ઉમેદવારો ધોરણ 1થી 5માં જ લાયક ગણાય છે, ત્યારે ક્રમિક ભરતી કરવા માટે રજૂઆત કરી છે. હાલ રાજ્યમાં 21,354 જગ્યા ખાલી છે, ત્યારે આ રજૂઆત કરવામાં આવી છે. ગાંધીનગરમાં આજે ટેટ-1ની શિક્ષકોએ આ માંગણી કરી છે. તેમનું કહેવું છે કે સત્વરે ભરતી કરવામાં આવે. ટેટ-1 વિદ્યા સહાયકો દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ધોરણ 1થી 5ની સત્વરે ભરતી થાય તેવી માંગ કરી છે.
મારી સાથે જે ઉમેદવારો છે એ ટેટ-1ના છે અને અલગ અલગ જિલ્લામાંથી આવેલા છે બધા. અમે આજે સીએમ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને અમારી રજૂઆતના મુખ્ય ત્રણ મુદ્દા એ હતા કે જે અમારી ભરતી પ્રક્રિયા હાથમાં લીધી છે એ ક્રમિક રીતે પૂરી થાય, 1થી 5ની જે ચાલુ ભરતી છે એમાં જગ્યા વધારો કરવામાં આવે અને જે કચ્છની ભરતી છે એ પણ સત્વરે પૂર્ણ કરવામાં આવે.
ખાસ કરીને કેટલા ઉમેદવારો છે જેમને અત્યારે રાહ જોઈ છે ભરતી માટે?
હા, પીટીસીમાં 9300 ઉમેદવારોના ફોર્મ ભરાણા છે, એને એ રાહ જોઈ રહ્યા છે.
એ સિવાય ઉંમરનો જે મુદ્દો છે?
હા, ઉંમરમાં એવું છે કે PTC કરીને ખાલી બેઠા હોય તો એવા લોકો એવા કેટલાય છે કે જેને બીએડ કે આગળ એમએડ ના કર્યું હોય તો માત્ર ને માત્ર 1થી 5માં જ વેલિડ છે. એ લોકોની ઉંમર પૂરી થવા આવી કે ઘણા ટાઈમથી ભરતી કરવામાં નથી આવી, તો એ ખાલી ને ખાલી 1થી 5ની જ રાહ જોઈને બેઠા છે. તો જો ક્રમિક ભરતી પૂરી થાય તો એ લોકોને બધાને ચાન્સ મળી જાય અને જોબ મળી જાય.